નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજથી વરસાદી રાઉન્ડ જે ચાલુ થયો છે, જેમાં ગઈકાલથી સ્થાનિક સિસ્ટમોના કારણે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ત્યારે આજ સવારથી અત્યાર સુધીની અંદર સૌથી વધારે વરસાદ જુનાગઢ પંથકની અંદર અને ગીર સોમનાથ પંથક, વેરાવળ, સૂત્રાપાડા તેમજ કુતિયાણા, ઉપલેટા આજુબાજુના જેતપુર સુધીના જે વિસ્તારો છે જેમાં નોંધાયો છે, જેમાં ખાસ કરીને ચાર ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો એકોતેરથી બોતેર તાલુકાની અંદર આજે નોંધપાત્ર વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આગામી સમયમાં હવે રાત્રે તેમજ અત્યારે કઈ રીતે સિસ્ટમ આગળ વધશે તેમજ બંગાળની ખાડીની સિસ્ટમ કઈ રીતે ગુજરાત સુધી પહોંચશે અને હવામાન વિભાગ દ્વારા શું એલર્ટ આપવામાં આવ્યું, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ, લેટેસ્ટ અપડેટ તાત્કાલિક જોઈ લઈએ પાંચ મિનિટમાં. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે જેમાં અત્યારે આપણને વરસાદી માહોલ જોવા મળે છે, જેમાં ખાસ કરીને પોરબંદર, જુનાગઢ પંથક, જેમાં પોરબંદરના વિસ્તારો અને જુનાગઢના વિસ્તારો જોઈએ તો પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ભાણવડ, જુનાગઢ આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને કેશોદ, માંગરોળ, વેરાવળ, વિસાવદર, બગસરા, ધારી સુધીના જે વિસ્તારો છે જેમાં આપણને અત્યારે ભારે વરસાદ જોવા મળે છે. તેમજ જામનગર અને દ્વારકા સુધીના વિસ્તારોનો સમાવેશ થાય છે. તો દાહોદ, ગોધરા અને સુરત, વલસાડ, ભરૂચ આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. હવે રાત્રિના સમયગાળા દરમિયાન આ જે સિસ્ટમ છે તે અત્યારે આપ જોઈ શકો છો, આ રીતે તેનો જે આખો ઘેરાવો જોવા મળે છે તે ગુજરાત ઉપર તેની અસર ચાલુ થશે અને ગુજરાતના મોટા ભાગના વિસ્તારો, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો હોય કે પછી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, તમામ વિસ્તારોમાં ધીમે ધીમે વરસાદનું જોર પકડશે. હવે આપ જોઈ શકો અત્યારે જે અરબી સમુદ્રની નજીકની જે સિસ્ટમ, સ્થાનિક સિસ્ટમ હતી તે ઉપરાંત બંગાળની ખાડીની સિસ્ટમ પણ અસર કરી રહી છે, જે આ રીતે આખા ઘેરાવો પટ્ટો આપણને જોવા મળે છે. તો ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને અત્યારે જોઈએ તો કચ્છના મોટા ભાગના વિસ્તારો ઉપર સિસ્ટમ ટૂંક સમયમાં આવશે. તેમજ સૌરાષ્ટ્રના પણ મોટા ભાગના વિસ્તારો છે જેમાં સુરેન્દ્રનગર હોય, બોટાદ હોય, ભાવનગર, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ આ બધા વિસ્તારો ઉપર સિસ્ટમ જોવા મળશે. તો સાથે સાથે મોરબી અને સુરેન્દ્રનગરમાં સૌથી વધારે તેમજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, દાહોદ તેમજ છોટાઉદેપુર, મહેસાણા સુધી અને કચ્છના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો સુધી આ સિસ્ટમ ફેલાયેલી આપણને જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે જીએફએસ મોડલની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તેમજ સૌરાષ્ટ્રના જામનગર, મોરબી તેમજ સુરેન્દ્રનગર અને બોટાદ, ભાવનગર સુધીના કેટલાક વિસ્તારો કવર થશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, વલસાડ આજુબાજુ તેમજ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, દાહોદ પંથક, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, આ બધા વિસ્તારોમાં પણ જે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે આગળ વધી શકે છે અને રાત્રે વરસાદ જોવા મળશે. સવારની અપડેટ જોઈએ તો સવારના સમયે પણ સૌરાષ્ટ્રમાં રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, કચ્છ તેમજ પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે પણ જુનાગઢ, ગીર સોમનાથ આજુબાજુના વિસ્તારોમાં અતિ ભયંકર રીતે વરસાદ ખાબકી શકે તેવું હવામાન વિભાગનું માનવું છે. તો જોઈએ આપણે હવે કે સાતસો એસપીએ ઉપર કઈ રીતે આપણને સિસ્ટમનો ઘેરાવો જોવા મળે છે. તો અત્યારે આપણે જોઈએ સાતસો એસપીએ ઉપર અત્યારે જે સર્ક્યુલેશન સિસ્ટમ છે તે અહીં સુધી પહોંચી છે, જેના કારણે જુનાગઢ આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળે છે. હવે ધીમે ધીમે આપણે વાત કરીએ તો સિસ્ટમનો જે આખો ઘેરાવો છે તે આ રીતે વધતો જશે અને બંગાળની ખાડીની સિસ્ટમ છે તે આ રીતે આગળ વધશે, જેના કારણે આપણે જોઈએ આવતીકાલ સુધીની અંદર સિસ્ટમ આખી ગુજરાત ઉપરથી આ રીતે સર્ક્યુલેશન તેનું ફેલાશે. તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આવતીકાલે ભેજનું પ્રમાણ જે નેવું ટકાથી ઉપર જોવા મળશે. તો આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે, જેમાં સૌરાષ્ટ્રના અને કચ્છના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોનો પણ સમાવેશ થાય છે. બાકી ઉત્તર ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે, જેમાં અઢાર તારીખની અંદર સૌથી વધારે વરસાદ કેટલાક વિસ્તારોમાં પડી શકે છે.